નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગોવામાં નાઇટ ક્લબમાં આગ લાગતા પચીસ લોકોના કમકમાટી ભર્યા મોત થયા. નાઇટ ક્લબના બંને માલિકો થાઈલેન્ડ નાસી ગયા. ગોવાના એક નાઇટ ક્લબમાં અગ્નિકાંડના મામલામાં પોલીસે નાઇટ ક્લબના માલિકો ગૌરવ લુથરા અને સૌરભ લુથરાની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરી છે. જો કે આ પહેલા નાઇટ ક્લબના બંને માલિક થાઈલેન્ડ ભાગી ગયા હોવાની વિગતો સામે આવી છે. આ બેદરકારીની માહિતી ત્યારે સામે આવી છે જ્યારે પોલીસની એક ટીમે દિલ્હી પહોંચીને આરોપીઓ ગૌરવ લુથરા અને સૌરભ લુથરાના સ્થળો પર દરોડા પાડ્યા હતા. આ બંને આરોપી મળ્યા નહીં એટલે પોલીસ તેમના નિવાસ સ્થાન પર કાયદા અંતર્ગત નોટિસ ચોંટાડીને પરત આવી ગઈ. ગોવા પોલીસે જણાવ્યું કે સાતમી ડિસેમ્બરે સાંજે બંનેની સામે લુકઆઉટ નોટિસ એલઓસી જાહેર કરાઈ હતી. મુંબઈ ઇમિગ્રેશનના અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો તો ખબર પડી કે બંને આરોપી સાતમી ડિસેમ્બરની સાંજે પાંચ ત્રીસ કલાકે ઇન્ડિગોની flight six E one zero seven થ્રીમાં બેસીને ફુકેત રવાના થઈ ગયા હતા. આના પરથી સ્પષ્ટ થાય છે કે બંને આરોપી તપાસની પ્રક્રિયામાં બચવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ દરમિયાન પોલીસે સોમવારે દિલ્હીમાંથી ક્લબના ઓપરેશન મેનેજર ભરતસિંહની ધરપકડ કરી છે. આ સાથે નાઇટ ક્લબ અગ્નિકાંડ મામલામાં કુલ પાંચ આરોપીની ધરપકડ થઈ છે. આ પહેલા પોલીસે ક્લબના chief general manager Rajiv Modak, general manager Vivek Singh, bar manager Rajiv Singhania અને ગેટ મેનેજર રિયાંશુ ઠાકુરની ધરપકડ કરી હતી. ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે કહ્યું છે કે આરંભની તપાસમાં જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક ફટાકડાથી આગ લાગી છે. જ્યારે ઇન્સ્ટાગ્રામ પર ક્લબ ચેઇનના માલિક સૌરભ લુથરાએ અગ્નિકાંડ પર દુઃખ વ્યક્ત કર્યું અને પીડિતોને શક્ય તમામ મદદ કરવા માટેની તૈયારી દર્શાવી છે. પાંચેય આરોપીઓને છ દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પણજીથી પચીસ કિલોમીટર દૂર અરપોરામાં Birch by Romeo late night ક્લબમાં છ ડિસેમ્બરની રાત્રે આગ લાગવાની ઘટનામાં પચીસ લોકોના મોત થઈ ગયા હતા. મૃતકોમાં નાઇટ ક્લબના વીસ કર્મચારીઓ અને પાંચ ટુરિસ્ટ સામેલ છે. દર્શક મિત્રો, આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.